હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે કે ભાઈ બીજના દિવસે ભાઈ બહેનની ઘરે જમવા કેમ જાય છે? સાંભળો ભાઈ બીજની વાર્તા. વાર્તા છે ભાઈ બહેનના પ્રેમની. એક નાનકડા ગામમાં નીતાબેન અને તેનો ભાઈ મયુર રહેતા હતા. નીતાબેન મયુર કરતાં 5 વર્ષ મોટા અને મયુર નાનો, પણ મા બાપ વગરના ભાઈ બહેન એકબીજાને ખૂબ પ્રેમ કરતા. નીતાબેન પણ બાળપણથી જ મયુરની રક્ષા કરતા, તેનું ધ્યાન રાખતા, તેની ભૂખ તરસનું ધ્યાન રાખવું, આ બધું એના જીવનનો ભાગ બની ગયું હતું. એક દિવસ એવું બન્યું કે સાતમ આઠમનો મેળો ભરાણો. નીતાબેને નવા કપડાં પહેરાવી પાડોશી સાથે મયુરને મેળામાં મોકલ્યો અને મેળાની ગીર્દીમાં મયુર ખોવાઈ ગયો. આખા ગામે શોધખોળ કરી પણ ક્યાંય મયુર ના મળ્યો. તે રાતે નીતાબેન આખી રાત રડીને દેવને પ્રાર્થના કરતી રહી. મોઢામાં પાણીનું ટીપુંય ન નાખ્યું કે જ્યાં સુધી મારો ભાઈ નહીં મળે ત્યાં સુધી હું અન્નજળનો ત્યાગ કરું છું. અને સાચા દિલથી કરેલી પ્રાર્થના ભગવાને સાંભળીએ ખરી. સવાર થતાની સાથે જ ગામના લોકોને મયુર એક ખેડૂતની વાડી પાસેથી મળ્યો અને નીતાબેને ખરા હૃદયથી રડતા રડતા ભગવાનનો આભાર માન્યો અને મયુરને ભેટી પડ્યા. આમને આમ વર્ષો વીતતા ગયા. બંને મોટા થયા. નીતાબેનના લગ્ન એક દૂરના શહેરમાં થયા અને નીતાએ તેના સાસુ સસરા અને પતિ પાસે એક જ માગણી કરી કે મારી સાથે મારો ભાઈ આવશે. જ્યાં સુધી તેના લગ્ન નહીં થાય ત્યાં સુધી એ મારી સાથે રહેશે તો જ મને આ લગ્ન મંજૂર છે. અને સામે પક્ષે હા પાડી. પછી તો ગામના લોકોએ લગ્ન કરાવ્યા. વાજતે ગાજતે નીતાબેનને વિદાય અપાવી અને તેની સાથે જ તેનો ભાઈ મયુરનો પણ તેને હાથ પકડ્યો. જ્યારે તે સાસરે પહોંચી, પહેલો પગ ઘરમાં મૂક્યો તો સાથે ભાઈની આંગળી પકડી અને ભાઈને પણ સાથે મૂક્યો. આને કહેવાય છે બંધન. પછી તો થોડા વર્ષો પછી મયુર શહેરમાં નોકરીએ લાગી ગયો. આજે નીતાબેનને ભાઈને સારી નોકરી મળે તેની ખુશી હતી, પણ આજે એકલાને પોતાનાથી જુદો કરવો પડશે તેનું દુઃખ હતું. મયુર પણ પોતાની બહેનને ભગવાન ગણતો. જ્યારે મયુરે વિદાય લીધી ત્યારે નીતાબેને મયુરને કહ્યું કે તું મને વચન આપ કે જ્યારે જ્યારે ભાઈબીજ આવશે ત્યારે તું મારા ઘરે આવી જમીશ અને મારા હાથે તિલક લગાડીશ. પછી તો ભાઈબીજના દિવસે મયુર ખાસ તેની બહેન પાસે જમવા આવતો અને તિલક લગાડતો. નીતા કહેતી કે મયુર, ભાઈબીજનો તિલક માત્ર રંગ નથી, એ પ્રેમનો વચન છે કે ભાઈ બહેનની રક્ષા માટે હંમેશા તૈયાર રહેશે.
મયુર પણ દર વર્ષે બહેનને ભેટ આપતો, ક્યારેક કપડાં, ક્યારેક પુસ્તકો, પણ એના માટે સૌથી મોટો ઉપહાર હતો બહેનનું સ્મિત. એક વર્ષ એવું આવ્યું કે મયુર નીતાબેન પાસે આવી શક્યો નહીં. આખો દિવસ નીતાએ રાહ જોઈ. પછી ભગવાન સામે દીવો બળાવ્યો અને ફક્ત એટલું કહ્યું કે મારો ભાઈ જ્યાં હોય ત્યાં સુખી રહે, એ જ મારી ભાઈબીજ છે. ત્યાં તો મયુરનો પત્ર આવ્યો કે બહેન, માફ કરજે, આ વર્ષે તારો તિલક ન મળી શક્યો. નીતાબેન સ્મિત સાથે બોલ્યા, ભાઈ, તિલક તો ફક્ત એક સંકેત છે, તારો પ્રેમ જ મારો સાચો તિલક છે. થોડા દિવસ પછી મયુર આવ્યો. બંનેની આંખમાં આંસુ આવી ગયા. એ ક્ષણે બંનેને સમજાયું કે ભાઈ બીજ માત્ર તહેવાર નથી, એ સ્નેહ, વિશ્વાસ અને સંબંધની અખંડ ડોર છે. વર્ષો પછી જ્યારે નીતાબેન વૃદ્ધ બની ગયા અને મયુર પણ પોતાના બાળકો સાથે રહેતો હતો, ત્યારે પણ ભાઈબીજના દિવસે મયુર હંમેશા એના ઘરે આવતો અને તિલક કરતો. બંને ભાઈ બહેન બાળપણની વાતો કરતા, હસતા, રડતા અને ભગવાનને ધન્યવાદ આપતા કે એમના સંબંધમાં ક્યારેય ફાટ નથી પડી. ફ્રેન્ડ્સ, તમે જોયું હશે કે યમુના મહારાણી યમરાજાને કહેતા કે ભાઈ, તમારે મારા ઘરે જમવા આવવાનું છે. અને યમરાજા દરેક વખતે બહાનું બતાવતા કે બહેન, મારી પાસે ટાઈમ નથી રહેતો. અને સાચું હતું, પણ એવું પણ હતું કે યમરાજા પાસે કામ પણ ઘણા હતા. અને એક દિવસ સામેથી યમરાજાએ કહ્યું કે બહેન, કાલે હું જમવા આવું છું. યમુના રાણી તો ખુશ ખુશ થઈ ગયા. 32 જાતના ભોજનો બનાવ્યા. ભાઈ આવ્યા તો તેની આરતી કરી. યમરાજાએ જ્યારે જમીને ઊભા થયા ત્યારે યમુના રાણીને કહ્યું કે માંગો બહેન, માંગ, તારે જે જોઈ તે માગ. ત્યારે યમુનાજી બોલ્યા કે ભાઈ, એક વચન આપો કે જે ભાઈ ભાઈ બીજના દિવસે બહેનની ઘરે જમવા જશે તેને તમે નરકના દ્વાર નહીં બતાવો, તેનો મોક્ષ થશે અને હંમેશા તમે તેની રક્ષા કરશો, બહેનના સુહાગનું તમે રક્ષણ કરશો. અને યમરાજાએ વચન આપ્યું. ત્યારથી આ પ્રથા ચાલી આવી છે. સગી બહેન ના હોય તો કાકા, મામા, માસીની પણ ચાલે અને ધર્મની માનેલ બહેન પણ ચાલે. નીતાબેન નાનપણથી જ મયુરને ભાઈબીજ વિશે બધું સમજાવ્યું હતું. ભાઈબીજ એ માત્ર પરંપરા નથી, એક લાગણી છે, જેમાં ભાઈની સુરક્ષા અને બહેનના આશીર્વાદ એક સાથે મળે છે. આ દિવસ આપણને યાદ અપાવે છે કે સંબંધો ફક્ત રક્તના નથી, એ હૃદયના પણ છે, વિશ્વાસના છે, પ્રેમના છે. તો ફ્રેન્ડ્સ, જો આ સ્ટોરી ગમે તો like, share and subscribe. Thanks for watching.